જય શ્રી કૃષ્ણ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. ગમે તો શેર જરૂર કરજો અને વિડીયો અંત સુધી જોવા નમ્ર વિનંતી. આજની વાર્તામાંથી તમને બહુ બધું શીખવા મળશે. જયા સાચી છે કે ખોટી એ જરા જણાવજો. જયાની આંખમાં આજે નીંદર જ ન હતી. કેટલા દિવસથી ઊંઘી નહોતી. પહેલાં બેડ પર પડતા જ તેને નીંદ આવી જતી હતી, પણ કેટલા દિવસથી તે શાંતિથી સૂઈ શકતી ન હતી. તેણે બાજુમાં સૂતેલા પતિ તરફ જોયું તો તે આંખો બંધ કરીને સૂતા હતા, પણ જયા સમજી ગઈ હતી કે એ પણ સૂતા નથી, ખાલી દેખાવો કરે છે. કેટલા દિવસથી ઘરનું વાતાવરણ હતું જ એવું તણાવપૂર્ણ કે કોઈને ઊંઘ કેવી રીતે આવી શકે? ક્યારેય વિચાર્યું ન હતું કે જિંદગીમાં આ દિવસો પણ આવશે. સૂતા સૂતા જયા તેના અતીતમાં ખોવાઈ ગઈ. તેના લગ્નના 13 વર્ષ થઈ ગયા હતા, પણ તેના સાસુ સસરાએ મનથી ક્યારેય તેને વહુ માની ન હતી. એવું ન હતું કે એનામાં કોઈ કમી હતી કે સુંદરતા નહોતી. ગુણવાન હતી. બધા સગા સંબંધી એને બહુ જ પસંદ કરતા હતા, પણ ખબર નહીં તેના સાસુ સસરાને શું તકલીફ હતી. શરૂઆતમાં કેટલા વર્ષ એવું વિચારવામાં જતા રહ્યા કે આ ઘરમાં તે નવી છે, ધીમે ધીમે તેના સાસુ સસરાના દિલમાં જગ્યા બનાવી લેશે. પણ આટલી સેવા કરવા છતાં તેને સમજાતું ન હતું કે કઈ કમી રહી ગઈ છે. ઘણી વખત તે ઉદાસ થઈ જતી, પણ તેના પતિના પ્રેમ અને સહયોગથી અને તેના મમ્મી પપ્પાની સલાહથી તેના મનને સમજાવતી લેતી હતી. આવી રીતે 13 વર્ષ વીતી ગયા. ઘરમાં કેટલું પણ સારું કામ કરે, તેની સાસુ તેનામાં ખામીઓ નીકાળતી હતી. બધા તેની રસોઈના વખાણ કરતા હતા, પણ તેના સાસુ સસરા અને તેની રસોઈ તેને પસંદ ન આવતી. જ્યારે જ્યાં ગર્ભવતી થઈ, તેના સાસુના સ્વભાવમાં બદલાવ આવ્યો હતો. તેને લાગ્યું કે તેના ધીરજનું ફળ મળી રહ્યું છે, પણ જયાએ એક દીકરીને જન્મ આપ્યો એવો જ એની સાસુનો સ્વભાવ બદલાઈ ગયો. તેમણે દીકરીને લાડ પ્યાર તો દૂર, પણ તેને ખોળામાં પણ ક્યારેય ન લેતા. તેનો પતિ હંમેશા કહેતો કે મારી દીકરી રાજકુમારી છે અને રાજકુમારીથી કોઈ કેટલા દિવસ નારાજ રહે? એને ખબર હતી કે કંઈ જ નથી બદલાવાનું. જયાને એક દિયર પણ હતો. તેમણે તેની પસંદગીની છોકરી સાથે લગ્ન કર્યા હતા. જયાની દેરાણી નોકરી કરતી હતી. એ સવારે જતી અને સાંજે ઘરે આવતી હતી. ઘરના કામથી એને કંઈ જ લેવા દેવા ન હતા, તો પણ તેની સાસુ તેની દેરાણીને આંખો પર બેસાડીને રાખતી હતી. એ તેના માટે નવા નવા કપડાં લાવતી, ગિફ્ટ આપતી હતી, કેમ કે તેના સાસુને ખબર હતી કે તેમને કંઈ કહેશે તો બંને ઘર છોડીને જતા રહેશે. જયા અને તેના પતિને આવા ભેદભાવથી દુઃખ તો થતું હતું, પણ તે એ વિચારીને ચૂપ થઈ જતા કે ઘરમાં કોઈ ઝઘડા ન થાય. પછી જયા બીજી વખત ગર્ભવતી થઈ ત્યારે તેની દેરાણી પણ ગર્ભવતી થઈ હતી. જ્યારે બીજી વખત જયાએ દીકરીને જન્મ આપ્યો અને તેના દેરાણીએ દીકરાને જન્મ આપ્યો હતો. સાસુનો તો પગ જમીન પર રહેતા ન હતા, કેમકે તેમને નાની વહુ જ વહાલી હતી અને એક દીકરાને જન્મ આપ્યો એટલે વધારે ખુશ થઈ ગયા હતા. જયાની દેરાણી નોકરી કરતી અને તેના દીકરાને તેની સાસુ સાચવતી હતી. જયા ઘરના કામકાજના ચક્કરમાં તેની દીકરીઓ પર બિલકુલ ધ્યાન નથી આપી શકતી. બંને પતિ પત્ની એ વિચારીને બહુ પરેશાન હતા. જયાના પતિને તો વિશ્વાસ જ નહોતો આવતો કે એની ખુદની મા બાળકોમાં પણ આટલો ભેદભાવ કરશે. જયાની દેરાણીએ બીજી જગ્યાએ ફ્લેટ લીધો અને ત્યાં રહેવા જતા રહ્યા અને જયાના સાસુ સસરા પણ તેમના પુત્રનું ધ્યાન રાખવા માટે તેમની સાથે ગયા. જયાના પતિએ પણ તેમને ના રોક્યા. તેને લાગ્યું કે આ જ ઠીક છે. આ બહાને જયા પોતાને અને દીકરીઓને સમય આપી શકશે, નહીંતર આખો દિવસ કામકાજમાં જ રહેશે. ધીરે ધીરે 10 વર્ષ જેટલો સમય વીતી ગયો. એક દિવસ તેના દિયરે કહ્યું કે હું મારા પરિવાર સાથે હંમેશા માટે અમેરિકા સેટ થવાનો છું. આ સાંભળીને જયાના સાસુ સસરાને બહુ આઘાત લાગ્યો, પરંતુ તે કંઈ પણ બોલી શક્યા નહીં, કેમકે એમને ખબર હતી કે તે તેમનું નહીં માને. અમેરિકા જતા પહેલા તેમનો ફ્લેટ પણ વેચી નાખ્યો એટલે સાસુ સસરા પાછા જયાની સાથે રહેવા આવી ગયા. જયા અને તેના પતિને લાગ્યું કે કદાચ મમ્મી પપ્પા બદલાઈ જશે, પણ તેમનો વહેમ હતો. હજી પણ તે બંનેને જયા સાથે ઢંગથી વાત પણ નહોતા કરતા હતા અને તેમની દીકરીઓ માટે તેમનો વ્યવહાર બિલકુલ બદલાયો ન હતો. જયા અને તેની સાસુ સસરાની નાની નાની વાતોનું ધ્યાન રાખતી હતી. જ્યારે તેઓ બીમાર પડે તો તેની ખૂબ સેવા કરતી હતી, તો પણ તેમને કોઈ વાતનો ફેર નહોતો પડતો. જયાની દીકરીઓ મોટી થતી હતી, એ પણ બધું સમજતી હતી અને તે કહેતી હતી કે મમ્મી, દાદી તમારી ઇજ્જત નથી કરતા તો તમે કેમ એટલા બધા કામ કરો છો? જ્યારે તે કાકા કાકી સાથે રહેતા હતા ત્યારે તો તે પોતાનું કામ ખુદ કરતા હતા ને હવે અહીંયા આવ્યા પછી દાદી બેડ પરથી નીચે જ નથી ઉતરતા, રોજ તેમના પગમાં દુખાવો રહે છે. જયા એમને સમજાવીને ચૂપ કરાવી દેતી. જયાની ઉંમર પણ વધતી જતી હતી અને એની સાથે બીમારી પણ, સૌથી મોટી બીમારી જ ટેન્શન હતી, જેના લીધે તેનું બીપી અને સુગર વધી ગયું. પણ તેની સાસુને તો એ જ જયા જોતી હતી જે આખો દિવસ ભાગદોડ કરીને કામ કરતી રહે. એક દિવસ જયાની તબિયત વધારે ખરાબ થઈ તો તેનો પતિ ટિફિન લીધા વગર ઓફિસે ગયો અને તેમની દીકરીઓ પણ કહ્યું કે મમ્મી, તમે ચિંતા ન કરો, આરામ કરો, અમે મેગી બનાવીને ખાઈ લેશું. પણ તેને ખબર હતી કે તેના સાસુ સસરાને ગરમ ગરમ રોટલી ખાવાની આદત છે. એનામાં ઉઠવાની બિલકુલ તાકાત ન હતી, તેમ છતાં ગમે તેમ કરીને ઉઠી તેના સાસુ સસરા માટે રોટલી બનાવીને ગરવામાં મૂકી દીધી અને તે દવા ખાઈને સૂઈ ગઈ. તે સૂતી હતી તો ઘરમાં અવાજ આવતો હતો. તેણે ઉઠીને જોયું કે તેની સાસુ ગુસ્સે હતા અને ગભરાઈ ગઈ અને તે હિંમત કરીને બહાર આવી તો તેના સાસુએ એના પતિને રોટલી બતાવીને કહ્યું કે તે અમને ઠંડી રોટલી ખાવા આપે છે.
તારી છોકરીઓ પણ એના મા જેવી જ છે, એને પણ અમારી કોઈ ચિંતા નથી. કેટલીક વાર તેમણે બહારથી ખાવાનું મંગાવીને ખાધું પણ અમને દેવાનું તો દૂર પૂછ્યું પણ નહીં. આવું શીખવાડ્યું છે? છોકરી પેદા કરી છે તો પણ આટલું ઘમંડ છે? વહુ, તારું પણ ઘડપણ આવશે ત્યારે હું પણ જોઈશ કે તને પાણી દેવાવાળું કોણ હશે? તારે તો કોઈ દીકરો નથી જે તને ઘડપણમાં સાચવશે. છોકરીઓની મા છે, તારા આવા જ કર્મથી ભગવાને તને દીકરો નથી આપ્યો. સાસુની આવી ઝેરીલી વાતો સાંભળીને જયાને વિશ્વાસ નહોતો આવતો કે તેની સાસુ તેની અને તેની દીકરીઓ માટે આવું વિચારે છે. જયા ચૂપચાપ બધું સાંભળતી રહીને રોતી રોતી તે બેહોશ થઈ ગઈ. એમણે એક વખત પણ જયાની ખબર ન પૂછી અને જયા આટલી ખરાબ હાલતમાં પણ તેના સાસુ સસરાનું વિચારતી હતી કે એમને ખાવા પીવામાં કોઈ પરેશાની ન થાય. એના સાસુ સસરાએ બસ એક જ વાત પકડી રાખી હતી કે અમે ઘર છોડીને જતા રહીએ. જયાનો પતિ એ વિચારીને પરેશાન હતો કે લોકો શું કહેશે, નાનો દીકરો તો વિદેશ જતો રહ્યો પણ તમે લોકોએ તમારા મા બાપની સેવા પણ ન કરી. જયાના માતા પિતા પણ એવું જ કહેતા હતા કે સેવા તારે જ કરવાની છે, તે વડીલ છે અને તેમની કડવી વાતો દવા સમજીને પી લેવાની. એમનો સ્વભાવ એવો જ છે, તે બદલશે નહીં તો નહીં. જયાએ વિચાર્યું કે અત્યાર સુધી એમની કડવી વાતો દવા સમજીને જ પીતી રહી, પણ હું મારી દીકરીઓ માટે કેવી રીતે સાંભળી લઉં? પણ તેને કોઈ રસ્તો નથી મળતો, કેમકે એ બંનેને ઘડપણમાં એકલા છોડવા માંગતી ન હતી. એવું વિચારતા વિચારતા ક્યારે સૂઈ ગઈ ખબર જ ન પડી. સવારે જ્યારે તેની દીકરી ઉઠાડી ત્યારે કહ્યું કે મમ્મી, તમને પપ્પા બહાર બોલાવે છે. એમણે કહ્યું, શું થયું, મને કેમ બોલાવે છે? એના મનમાં બહુ બધા સવાલ હતા. તેને બહાર આવીને જોયું તો તેના સાસુ સસરા પણ ત્યાં જ હતા. તેના પતિ તેને પણ બેસવાનો ઈશારો કર્યો અને મમ્મી પપ્પા તરફ જોઈને કહ્યું કે બહુ વિચારીને એક ફેંસલો લીધો છે કે તમે બંને નહીં પણ અમે લોકો આ ઘર છોડીને જઈએ છીએ. આ તમારું ઘર છે અને તમે અહીંયા જ રહેશો. અમે તો તમારા ઘડપણનો સહારો તો ન બની શક્યા, કદાચ આ ઘર તમારો સહારો બની જાય. મમ્મી, મેં આજ દિવસ સુધી ક્યારેય જયાની તરફેણમાં નથી કહ્યું, એટલે જ આ દિવસો આવ્યા છે. જો મેં નાના ભાઈની જેમ પત્નીની તરફદારી કરી હોત તો મારી દીકરીઓને કારણ વગર આવી વાતો ન સાંભળવી પડત. જયાએ ક્યારેય પણ તમને પલટીને જવાબ નથી આપ્યો, તે બધું સહન કરતી રહી. કોઈ દિવસ તમે જયા સાથે પ્યારથી વાત કરી નથી. અરે જયાની તો છોડો કે તે બહારની છે, પણ મારી દીકરીઓ તો તમારું જ ખૂન છે ને, તો પણ તમે આ છોકરીઓ છે એટલે તમે ક્યારેય પ્યાર નથી કર્યો. તમને કદાચ શરમ આવતી હશે કે એમને તમારી પૌત્રી કહેવાથી, પણ મને ગર્વ છે કે હું બે દીકરીઓનો પિતા છું અને બંને દીકરીઓ મારા ઘડપણનો સહારો બનશે. પપ્પા, અમે કાલે આ ઘર છોડીને જતા રહીશું, પણ હું તમને વચન આપું છું કે હું દૂર રહીને પણ તમને જ્યારે જરૂર પડશે ત્યારે હું હાજર રહીશ અને તમારું પૂરું ધ્યાન રાખવાની કોશિશ કરીશ. બીજા દિવસે જયા અને તેનો પરિવાર ઘર છોડીને જતો રહ્યો. રોજ જયાનો પતિ તેમના માતા પિતાને સામાન લઈને આપતા હતા. તેમના સાસુ સસરાને એકલું લાગતું હતું. તેમણે ઘણી વખત તેમના દીકરાને કહ્યું કે દીકરીઓને સાથે લઈને આવ, પણ હર વખત તેમનો દીકરો હાથ જોડીને બસ એક જ વાત કરતો, હું છું ને, તમારા માટે બસ એ જ બહુ છે. અને તેઓ આગળ કંઈ જ બોલી શકતા ન હતા, કેમકે ઘડપણમાં એકલા રહેવાનો નિર્ણય પણ એમનો હતો. જરૂરી નથી કે વહુ અને દીકરા જ ખોટા હોય, ઘણી વખત એમના ખરાબ વર્તનને કારણે ઘડપણ એકલું કાઢવું પડે છે. જો વિડીયો પાછળનો સાર તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને તમારા ફ્રેન્ડ સાથે વિડીયો અચૂકથી શેર કરજો.